પૃથ્વીના માલિક તમે રે, એ તારો તો એ અમે તરીએ, એ જ તરીએ, એ જ તરીએ. ગુરુ તારો પાર નવ પાયો, એ ગુરુજી ગુરુ તારો પાર નવ પાયો, નવ પાયો, એ ન પાયો. પૃથ્વીના માલિક તમે રે, એ તારો તું એ અમે તરીએ. આદરાના માલિક તમે રે, તારો તું એ અમે તરીએ, એ જ તરીએ, એ જ તરીએ. એ જી રે સંતો એ જી ગૌરી ના પુત્ર વાલા ગણેશને એ જી સમરો રે સમરો. એ જી રે સંતો એ વાલા ગૌરી ના પુત્ર આવા ગણેશને એ જ સમરો રે. એ સમરૂ તો શારદા સમરુ.
અને આપણે જુનાગઢથી ખાસ આપણા સર્વ નામને શેરનાથ બાપુ આપણી વચ્ચે પધાર્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટ. દર વર્ષે શિવરાત્ર નો જે પ્રસંગ ઉજવવામાં આવે છે, હજારો અત્યારે અમારે હિંમત કાકાને સાલ ઓઢાડી રહ્યા છે અને રાજુગીરી બાપુ સ્મૃતિ ભેટ અર્પણ. ત્યારબાદ હું ઝડપથી મંચની આગળ વધારશે એમને પણ આજના દિવસે પચીસ હજાર નું યોગદાન આ પ્રસંગને દીપાવવા માટે અમારા મંજી દાદા અને એને વધાવીએ. અને પૂજ્ય શેરનાથ બાપુ ને પણ સન્માન કરવાનો ભાવ આશીર્વાદ આપી રહ્યા હોય એમાં અમારે શેરનાથ બાપુ છે, રાજુગીરી બાપુને આશીર્વાદ છે. એટલે એકવાર બંને હાથ ઊંચા કરી જોરદાર તાળીઓના ગડગડાટથી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી. એટલે ધીરે ધીરે પ્રસાદ લેવા માટે છે. સન્માનનો દોર પણ આપણે ચાલુ રહેશે. જોરદાર તાળીઓના ગડગડાટથી સન્માન કરવા માટે નામ આમાં આવ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ.
અને ગામ લોકો તેમજ રાજુગીરી બાપુ અને વિજયગીરી બાપુ સાથે જોડાયેલા સમસ્ત શ્રમયોગી તન મન અને ધનથી.
એ જીરે સંતો સંતો, એ જી જમીન ને આસમાન બાવે મૂળ વિના એ માંડિયા માંડ્યા. એ જીરે સંતો, એ જી જમીન ને આસમાન એ બાવે મૂળ વિના એ માંડ્યા રે. એ થંભ વિના આપને ઠેરાયો ગુરુજી, ગુરુજી, થંભ વિના ઠેરાયો, થંભ વિના ઠેરાયો. વારી વારી જાઉં એમે વારી, પૃથ્વીના માલિક તમે રે, એ તારો તો એ અમે તરીએ. આધરાના માલિક તમે રે, એ તારો તો એ અમે તરીએ. એ તરીએ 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 તરીએ.